દેખો, હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my channel SS લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. જો આજે અમારો સેકન્ડ ડે છે અહીંયા અને બધા અમે રેડી થઈને અત્યારે સવારે 7 વાગ્યે, અત્યારે સવારના 7 વાગ્યા છે અને રેડી થઈ નીકળી ગયા છીએ, કેમ કે અમારી ગાડી આવી ગઈ છે એટલે ફટાફટ ઉતાવળ કરી રહ્યા છીએ, ફટાફટ ભાગી રહ્યા છીએ. ચલો, કેમ કે બધા પહોંચી ગયા છે, અમે જ રહી ગયા છીએ. એટલે આજે અમે લોકો જઈ રહ્યા છીએ Nusa Penida. અહીંથી કદાચ 2 કલાકનો રસ્તો છે, એટલે બહુ દૂર જવાનું થોડું, એટલે ટાઈમ વધારે લેશે, એટલે ફટાફટ વહેલા નીકળ્યા છીએ અમે 7 વાગે. આઈલેન્ડ છે એક અહીંયા.
In maybe hotel, yeah, and then 3 or 4 o'clock we depart, and then duration about 2 hours, yeah. So just let me know. This is 10 lakh per couple. Actually, the price is $70 per person. That means like 10 lakh per person. But this is I give you a less discount. It is only 10 lakh per couple.
Guys, અત્યારે અમે ગયા છીએ Nusa Penida અને બસ એક આઈલેન્ડ છે અને અમારે આ શિપમાં બેસીને સામે જવાનું છે. અમારો હાથ પકડો ફ્રી. ચલો, આ ચલો, આ બી લઈ લેવી પડશે સુનિત બેગ તમારે.
બે આની જોડે બેગ છે, તારી જોડે બેગ.
રેડી.
इधर इधर सामने, हाँ।
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ઉપર મને લાગે થોડી થોડી વાર જવા દેશે બધા.
જીના, એ જીના.
જવા દેશે ઉપર, પણ થોડી થોડી વાર જવા દેશે.
બસ જો બધા જો ફ્રેન્ડ સાથે બેસી ગયા છે.
ફોટોગ્રાફી માટે કે આ તે.
અહીંયા પ્રેઝન્ટ પુરાઈ રહ્યા છે બધા. વેધર બહુ મસ્ત છે આજે બહારનું.
ચાર જણાને બોલાવે છે.
ચલો. સુનીતભાઈ આવે છે ઋતુ ફોરમાં. Only four, one car.
After up, yeah, and then you want going down in the beach, you walk <laughs> from up to going down, not go.
Kelingking Beach above or below? Okay. Car will not go.
Okay, yeah. Just picture only. In up, yeah, in the Kelingking Beach, Broken Beach, Angel Billabong.
અત્યારે અમે પહોંચી ગયા છીએ Nusa Penida અને બસ જો અહીંયા Beach પર અમારી ક્રૂઝમાંથી અમે ઉતર્યા અને આ બાજુમાં બસ ચાર ચાર જણા પેસેન્જરમાં ભરીને હવે લઈ જાય છે Broken Bridge, Broken Beach.
Yeah, Broken Beach, Angel Billabong.
Okay okay,
Yeah. After to Broken Beach, Angel Billabong, going not to going to Kelingking Beach.
હા,
After to Kelingking Beach, lunch first.
Kelingking, હા, અચ્છા, Okay.
It's lunch. Yes.
એમણે કીધું ત્યાં લઈ જાય છે. તો બસ ચલો, બધા અમે લોકો ગાડીમાં બેસી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ત્યાં. અને એક બાજુ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે.
It's raining from last 2 days or today only it started raining?
અમે raincoat લઈને આવ્યા છીએ અને ભૂલી ગયા છીએ બધા જ અમે
Yeah.
Today?
લોકો ત્યાં,
Or yesterday also it was raining.
Yeah.
શું કહેવાય, હોટલ પર રેનકોટ ભૂલી ગયા છીએ. અને બસ એક મારી પાસે છત્રી એક છે
It will rain whole day or it will stop?
Huh?
ખાલી બેકપેકમાં.
Rain will stop.
હવે જોઈએ છે
Yeah.
It will rain.
આગળ વધારે વરસાદ ના હોય તો સારું છે.
No. Go.
અને અમને ક્રૂઝમાં આવતા ત્યાંથી બાલીથી અહીંયા Nusa Penida આવતા 1.5 કલાક થયો ક્રૂઝમાં.
આ ખાલી આપણે
ટાઈમ નહીં.
દેખો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ Nusa Penida.
Okay. No, not got.
દેખો ફ્રેન્ડ્સ, કેટલો સુપર વ્યૂ છે. આરુષ એકલો નહીં જા.
એ મજા આવશે.
પડાવનો તમે જો પડાઈ દો. દેખો ગાઈસ, કેટલો સુંદર વ્યૂ છે, મજા આવી જાય એવો છે, મસ્ત છે. આનાથી આગળ નથી જતા હો, પણ અમે બધે ફોટા તો સેમ જ આવવાના છે. ખરી અહીંયા ઉભો રે. ફ્રેન્ડ્સ, અહીંયા સાઈડ સીન છે એટલે પબ્લિક ફક્ત ફોટા પડાવવા માટે આટલી ભેગી થઈ છે. ત્યાં ઉપર બી.
અહીંયા બાલીમાં ઠેર ઠેર આ રીતે બહુ જ હોય છે ફોટોશૂટ કરવા માટે. સ્વિંગ હોય છે, પછી આ રીતે બનાવેલું હોય છે. જો અહીંયા અમે જે રેસ્ટોરન્ટમાં જમવા માટે આવ્યા છીએ, જોઈ લઈએ કેવું છે. રેડી જમવા માટે? જો હવે બધા ભૂખ્યા થઈ બેઠા છે, હવે જમવાની તૈયારી ચાલી રહી છે.
ભાવે તો બધા ખાઈ ખાઈ.
એવું છે,
Yes, I am in the blog.
એવું છે, ભાવે એવું નથી જમવાનું.
પેલા કાલે જ કહી દીધું હતું આપણને
હજી કઈ ખબર નથી.
હે
કે અહીંયા જો તમને ભાવે ના ભાવે, તમારે જે ઈચ્છા હોય એ જોઈ લેજો, ટેસ્ટ નહીં આવે.
એટલે એટલું નહીં ભાવે પેલું જે તમે કાલે સાંજે જમે એટલું નહીં ભાવે.
હા બરાબર, તો જ ખોટો ટાઈમ બગાડવા જેવું જ ને. કઈ નહીં, ચલો.
આપણે થેપલા જ કામ આવે, બીજું કઈ કામ નહીં આવે.
હા, અત્યારે ઇન્ડિયામાં હોઈએ ને ત્યારે થાઈ, ચાઇનીઝ, પછી અલગ અલગ મેક્સિકન, આવું અલગ અલગ ફૂડ મંગાવતા હોઈએ છીએ. જ્યારે અત્યારે બહાર ફરી રહ્યા છે ને તો બધાને ઇન્ડિયન જમવાનું ખાવું છે. બધાને યાદ આવ્યું છે ભાજી પાઉં, પુલાવ, સાઉથ ઇન્ડિયન, દરેકે દરેક વસ્તુ ખાવું છે, કેમ કે અહીંયા આપણા માટે બહુ ઓછા ઓપ્શન છે. એટલે બસ જો અહીંયા ચૂઝ થઈ રહ્યું છે શું મંગાવીએ એમ.
ફ્રેન્ચ ફ્રાઈ સારી અમે ચાખી.
આ સામે બેઠું છે કપલે રિવ્યુ આપ્યા છે કે ભાઈ ભાજી પાઉં બિલકુલ સારી નથી, ના ઓર્ડર કરશો, એટલે એ કેન્સલ થઈ ગયું એક મેનુમાંથી. જો કઈ રીતે
એક જણ ના ફિક્સ મેનુ છે, ઇન્ક્લુડિંગ પૈસા અલગ નહીં આપવાના, મેનુ ફિક્સ છે. આજે મંગાવો
કેવી છે સુનીત આઈસ્ટી?
એને કેટલા છે
ઓકે ઓકે. જીના
એટલે જ કીધું બે મંગાવી.
કેવી લાગી? કેવી છે?
એકદમ અલ્ટિમેટ છાણિયું ખાતર
કેવી છે? બરાબર. નવી વસ્તુ એક્સપેરિમેન્ટ કરતા બહુ જ આમ એ થાય કે જો અહીંયા બધા
ટી નથી, આ તો આઈસ.
આઈસ ટીમાં બકવાસ છે.
અરે આઈસ છે નહીં, જે એટ્રોસિટી આ એસટી છે નહીં, પણ આ કંઈક બીજું જ છે.
ભાજી પાઉં બાલીમાં, પુલાવ
મેં કીધું આ જ રાખો, તો અહીંયા થેલું લઈને ઉભા રહ્યો.
કેવું છે? સારું. જમવાની તો કઈ એટલી ખાસ મજા ના આવી ફ્રેન્ડ.
On
હવે અમે જઈ રહ્યા છીએ આગળ. કઈ જગ્યાએ જઈએ છીએ સુનિલ?
Crystal Bay.
Crystal
Crystal Pai Beach.
Beach.
Yes.
અચ્છા,
Not walking. From to parking, not walking. Parking the beach.
parking the beach.
Yes.
Yes, okay. તો બસ અમે
આ અમારા ડ્રાઈવર છે, બહુ એક્સાઇટેડ છે અમારા સાથે.
એમને મજા આવી રહી છે.
In the Kelingking Beach, and then you want going to Kelingking Beach, to parking, you walk 5 minutes, go to the spot.
આપણે બોલતા ના તો પાંચ વખત બોલીને સમજાવે છે.
Yeah. Same like this to Broken Beach.
Clinking beach. Clinking, no, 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 Kelingking Beach.
It same walking, no?
In the Crystal Bay Beach, no.
Direct.
Parking Beach.
Parking.
<laughs> Parking Beach.
Yes. Beach. Okay.
Yeah, number one girl, number two boy.
Same.
આ બધા નાવા જાય છે, જોજો બધા.
આ બેઠી મારી જોડે. બોલો સોની. લાવ લાવ, લઈ લઉં. તમે એન્જોય કરો આજે.
કપડાના મંગાવ.
દેખો ફ્રેન્ડ્સ, અમારું પતી ગયું છે અહીંયા અને અમે પાછા જઈ રહ્યા છીએ અહીંયા અમારા હોટલે. કેવું રહ્યું? મજા આવી આઈલેન્ડ પર?
બહુ જ મજા આવી.
નુસા પેનિડા શું ના મજા આવી એટલી?
પણ ના, મજા આવી,
મજા આવી.
મજા આવી, મજા આવી.
બસ જો અહીંયા લાઈનમાં બધા ઊભા છીએ.
ફોટા પાડવાની બહુ મજા આવી.
હા, બીચમાં મજા આવી, સારો હતો ને?
તો બીચમાં બી મજા આવી, ફોટા પાડવાનો વ્યૂ બી બહુ મસ્ત હતો, મોન્સૂન જેવો આમ.
બે ત્રણ બીચ સારા હતા. હા, આજે સારું થયું, એ કંટાળો ના આવ્યો ને આજે.
નેચર બી, હા, નેચર બી મસ્ત
જેની
વેધર બહુ સરસ હતું.
હતું.
બીક હતી કે તડકાના કારણે આમ હેરાન થઈશું, એ ના થાય.
હા, હેરાન થઈશું એવું બધું ના થયું.
એવું નતું આજે. આજે બહુ સરસ વેધર બહુ મસ્ત હતું.
નેચર બહુ મસ્ત,
જ્યાં દેખાઈ રહ્યું છે ને એવું જ વેધર છે આજે આખો દિવસથી, એટલે બહુ મજા આવી. વચ્ચે તો એક બે વાર વરસાદ બી પડી ગયો, એટલે બહુ સરસ લાગ્યું.
ઠંડુ ઠંડુ, થોડી વાર વરસાદ પડ્યો ને
હવે અમે ક્રૂઝ આવે એની રાહ જોઈને આટલી આખી લાઈન ઊભી છે જો.
તો લાઈનમાં છીએ.
હા, હવે અહીંથી 1.25 કલાક જેવું પહોંચતા થશે હોટલે, એટલે પેલી બાજુ જતા પછી તો ત્યાંથી પાછું એક કલાક બીજો ખરો.
બધી બધી ક્રૂઝ બાથરૂમ છે લોકો. બધી ક્રૂઝ.
હા,
અંદર હશે ને. સખત ક્રિસ્ટલ ક્લિયર વોટર છે, બાકી બધું જ દેખાય છે નીચે. જોરદાર
એકદમ ક્લીન પાણી છે, મસ્ત નીચેનું દેખાય છે બધું.
Hey,
Hey,
what is the name of this beach?
this one. This is a Nusa Penida.
No, beach, beach.
Yes. All the beaches here are nice.
એકદમ ક્લીન પાણી.
હોલિયામાં ઉડે છે ગુલાલ, હે?
Famous one?
Yes. First one here is
શું છે?
Yeah.
Jeera rice, naan, રોટી, ગુલાબ જામુન. અચ્છા. બસ તો ફ્રેન્ડ્સ, અહીંયા અમારું ડિનર રેડી છે, તો બસ અમે જમી લઈએ છીએ. આજનો વ્લોગ કેવો લાગ્યો એ જલ્દીથી કમેન્ટમાં કહી દેજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Bye, good night.